બોલો.
આ તો બીજી લાવું મેં બે ડોહીઓ બોલ. ના ગમી છે ને, આપણે ટાઈમ પાસ જ કરવાનો એટલે તો.
એકનું પૂરું થાય.
ચમ ના થાય? ચમ ના થાય?
હું કામ મોકલી તો આ પિયરમાં?
એ તો શાકમાં મેસૂન વધારે નાખી દીધેલું એ મેં ના મારી એના પાવર કરતી મને હોમી થઈ ગઈ વિલન લઈને.
એક એક પલવાતી નહીં, બીજીની વાત કરો. એકલા રોટલા પણ થાપીને ખાવા પડે ને.
અલી આ બંકો રોટલા ના બનાવે, ભાત ખાય.
હા, બંકો એટલે જ ફૂલ્યા, એટલે જ ફૂલ્યા.
ના, રોટલા ના કરું, ભાત તૈયારીમાં 10 મિનિટમાં તૈયાર થઈ જાય ભાત.
હા, દૂધ કોણ કાઢે?
દૂધ તો આવે હે મારે પેલો
બીજી લાહે ને તો બીજી લાહે ને તો એને ખાવા બનાવીને આલવું પડે.
એ તો હું હા ચમ અલી બે બે ડોહીઓ લાવું હું એવું હું ખબર હે પેલી તો લાવી જ નહીં પણ હમણાં એ
હા, બનાવીને આલે ને દાવ નહીં આવા. હવ હા, મારે હારી બાજુ પણ દેખાત નહીં ચાલે, દેખાત નહીં, હું શું દેખાય?
એ દેખાય સંભળાય ખરું?
થોડું થોડું ખબર, થોડું એમ પા દોત બત નહીં મોટા.
આમ બોલે ખરું? ડોહા આવજે એમ કે. ઓ હાર મારી ઇજ્જત કા મારી ગયેલી.
હા, વાત ભાઈ કેવી જોઈએ તા
દોત તો જોઈએ જ પણ દોત વગર શું કરવાનું એમ કહું.
ચાલો તો તમે હવે વાત જ ખો તો એ દોત ભાત.
પણ પછી જો મારે રોશીરો બને પછી જે
હા, ઉતરી જ જાય.
તો રોશીરો પછી ખવાર ખવાર કરો મને યાર તું દોત વગરની નહીં બીજી હોત બીજી કોક આમ નજર માર બીજી કોક હોય તો આમ.
તાયા બીજી તો આપડે જમ ન રક્ષાબંધન તા બહાર કાઢીએ.
હા એવું એમ. અને તમારે શું કરે ડોહી?
અમારે તો બધું આ તો ખાવા બનાવે, બાજરીનો રોટલો.
દોત હી તમારે ડોહી?
બધા બત્રી હે, બત્રી.
બધા હી? બત્રી અને દાળ પડી નહીં?
તા દાડામાં અલગ એક
હલો હું ગપ્પા મારતા અહીંયા તારો ડોહીઓ દોત મળી લે.
ન ખાયા હી.
આવા ભલે છે આવી ડુપ્લિકેટ ના કે એમ કો.
ડુપ્લિકેટ ના ખાયા, ખબર પડી.
અમારે આટલે બધી ઢોરા થઈ ગયો હવ.
પણ આમ તો ડુપ્લિકેટ આયા પણ ના ને.
વાહ વાહ કે બત્રી ડોથી અમાર ડોહી આમાં ખબર હોય કે દાડા મેલા તમે પેલું શોખ તો કાઢી મેં દીધી ને ડાયા કરે
આમ નથી બધી ખબર પડી ગઈ.
અમે જોઈ ગયેલા અને આવા છે આવી બોલો.
જમ મોડું થાય મારે.
ગપ્પો માર્યો ને થોડોક યાર બહાર આવ્યો કઈ જઈએ હમણાં
ડોહી દંડુ લઈને આમ થાય ઘેરથી
જઈએ શેખને લઈ આલો તો શિયાળ મોકલે કોક ના થોડુંક મને ના વાનો આમ કન્ફ્યુઝ થઈ ગયેલો કંટાળ્યો તો કોંતી જોવાજીનો કોપી દે તો એ ના મજા આવી.
કંટાળો આવે. કન્ફ્યુઝ કોણ પીના આવ્યો એની ઉઠાતું ને
મને કે પીવું હું ભગત મોવાળા છું.
એ તો દાંત જ કરીને જી આવે.
હે તમે પીવો?
બંધ કરી દીધી.
ચાલે.
ખબર નહીં.
ડોહી બંધ કરાવી ને તમે પાછા ડોહી ના ગુલામ. સાચી વાત ને?
મારે એક દાડો મારેલો બરોબર.
મારે ને એટલે જે
મને તો ખબર ના પડી મારે એમ, પણ પેલું ઉતરી ગયું ને હવારમાં ઉઠવાનું થયું ને ત્યાં.
ક્યારે વીતતું હે.
હા, પછી આમ જોઈને ત્યાં એક લાકડું પડેલું ભાઈ ગયેલું. કામ કરી નાખી આજે.
મજા આવી ગઈ.
તાનું બંધ.
મને ના મારા ડોહી પાછી આપણો પાવર રૂતબો એવો હો, આમ પાવર એવો.
તું ડોહી મારીને જતી હતી, મને ખબર હ.
અલી આવો મારો દિયો સાચું જ નહીં માનતો, પણ તું પૂછ ફોન મારો. હા, ફોન તો ડોહી ચો આખા.
ડોહી ચો ફોન લાખ આપણે
એના મને આડલીનો હન થઈ ગઈ.
આજે રોટલા બનાવતો બનાવતો.
રોટલા બનાવતા બનાવતા મેં શું કીધું ખબર? ડોહી કે હું હા મને તેમ ગરમ થઈ પાવરમાં.
પાવરમાં
હું કીધું શાંતિથી વાત કર. પછી મેં ખાટ ખારી આમ મોઢામાંથી દોત બહાર જરાઈ ગયા નો મેં આવ્યો તારા મને જો ઓહન થઈ ગયું.
તમે કરાય તો થઈ જાય.
તે પછી મેં કીધું તું આવી મારી આબરૂ નહીં કર, આપણે દવાખાને જઈએ અને રિપેરિંગ કરાવી દઈએ.
હા હા, રિપેરિંગ ક્યારે રિપેરિંગ કરાવતા પેલા આવા તો રિપેરિંગ કરે
રિપેરિંગ કેરીઓ રિપેરિંગ કરતા અરે શરદી થઈ ગઈ. એવું હતું બોલો.
તો બિલ્ડિંગ મારવા ના લઈ જમા અમુક આપણું તળા દરવાજે
એમ જ ગયા તો મેં કે મુકું થોડોક અમાઈ ગયો બિલ્ડિંગ માં દોર તો
ટોકો મારી દઈએ પરત ના આજીવન.
આ જીવન ના પડે. અરે આપણે ડોહીઓની વાત કરીએ પણ મેં કહેતો કોક સારું કિયા છે તો એટલે આપણે બે એક તો બે થયા હી ઓમ હોભળી જાય તો આપણી ડોહીઓ વાયરો કાઢી નાખીએ. હું ભલે એમ કહું પાવર કરું પણ ડોહી તો મારતો હે ને તોરે હે ને હાસવો મને સીઓને ફોન કરાવે કે ખબર ડોલું કરે હા કઈ ગયું એમ એનો સીયુ ફોન હનો હંડીને ફરે, પણ મને આ તો ફોન જોતું હે.
હા હા હા
પણ બધી એક દાડો અવાજ હપરાઈ ગયો થોડો ડોહલા એમ તે માર તો દિલ બહુ દુખ્યું.
લે ગેમ જીન ડોહી બે કઈ જા હે કહું, એ ગેમ જીન ડોહી બે જા હે
એ ગેમ જીજો કોમમાં પડે હું ત્યાં ડોહી બહુ કડક આપણે જેવી નહીં.
કમો પડે ની આમ રાતનો બે હતો નહીં. કડક. હા,
આપણે તો આમ બેસીએ ને તો આપણે કશું ના કે, પણ એને તો આમ બેહે ને તારો રાજ્ય મોડું બે જ્યા પંચાયત ઠોકવા એમ કે
હા, આપડે જીએન ચાલુ કરી દે એટલે આપડે તો ના
આપણો લઈ લે ભેગા પેલા નહીં કારા જડબાળા લોબા જડબાળા એમ કે એવું આપણે સંભળે ના હોભળવું તો પાછું હો એની ડોહી હોય કે મારી ડોહી હોય કે તારી ડોહી હોય, સાચી વાત ને?
ના સાચી વાત.
આપણે આપણા ઘરનો રોટલો ખાઈએ. તમે ઘરનો ખો? હા,
કંટ્રોલ નો તા હું તો ચો ઘઉં પાચે.
કંટ્રોલનું એવું એમ. એ ભાઈ ગરીબમાં અમે તો નહીં ખાતા એવું કંટ્રોલનું તો ગેડ પકવીએ. હારું એક કામ કરીએ, ગમ બાજુ જવું, શેકણી નહીં લાવવાની તો મારા ડોહીન
પણ શેકની 5 રૂપિયા લે તમારે કમ પડે.
એટલે તમારે બીડી બીવી એમાં જોડે એમ ને અમને બધી ખબર પડેલી ચિયો ચેટલામાં આમ જોઈને જ ખબર પડી જાય.
બીડી ને પેલી માં તો ટેવ ઉપર મસાલા પોતે 135 નહીં આવે.
આમ આ જવાની દોટ તો દેખાતા હતી.
બે બે આમ બે દોડ કરી ને.
કોક દાડો પેલું હોપાડું આવી જાય ને તો કડક દે દોટ પડી ગળી જાય તો ખબર નહીં પડે.
પડી જાય તો થાય, પણ આમ સારું લાગે આમ.
એવું એમ.
ચોમાસાનું પેલું.
હારું હેડો જઈએ, હેડો ને દુકાન બાજુ હેડો. આમ તો થાચી જાય એક તો ગપ્પો મારી મારીને ડોહીઓની ખોડણી ચીટલી કરી ની.
આ હાર ખાસો ટાઈમ થઈ ગયો ની.
સટડી બટડી લે વહડાતા હે.
ચાલ હે.
નહીં આવો હડાત નહીં. હારું હેડો ને, થોડોક વહડાટ ઓછો થયો હે. હારું સંજી.
હા.
તમને આટલી ઉંમરે આમ હેડાય?
મોહમ હેડાય અમે.
એમ હેડાય? તું કઈ જે એમ કે ને એ અત્યારથી ત્યાં છૂટી જાય તારી.
રખડી રખડીને આયા હા.
હે હું દોટ કાઢ હે એક મેલે ને હમણાં નબોશાની.
અને આ ભણવા જો મય તો કશું હ આ હ કશું મય.
કઈ જેલો એમ કે આજે ઘેર હું આ ઠેલો કેટલાનો લઈ આવ્યો? 1000 રૂપિયા વાપરી ખાઈ ગયા બધાય.
કશું પણ હું લઈને જેલા ભણવા.
અને હું ભણવા લઈને જાઉં તું ભણવા લઈને જાઉં હે.
ચોપડું લઈ જવા ચોપડું.
અને હટો કઈ તું એમ કે ને
કશું નહીં.
કોલેજમાં જવા.
નિહાળ પોસ વાજે કોલેજ.
કોલેજ એટલે કશું ના લઈ જવાનું.
કોલેજ હે
હમ.
તો ટેલો હું કાલે જાઉં.
તમારા કાકુ ચમનું ભણાવો આમ કશા વગર?
ચોપડું લઈ જવાનું ખાલી.
આ દાઠમાં અહીં આવા. હા કમ્પ્લીટ નીકળેલા ગોમમાં આવા હો મળે ઘેર જઈને ચોપડું બોપડું લઈને પી જજે.
જત્રે જત્રે હમણાં હમણાં જત્રે ઘેર.
હવ રખડવા પેડા પડે અહીં શિવાન જોઈ જોઈને લાડ કરે અહીં પાહા.
હવ હવડે 11 વાગે જેલા ને એટલે આમ તો આવી ગયા.
આ હું ભાઈ આયા હે એમનું માનું ટગાડું લેડ ગોમમાં જઈને આવીએ પછી યાર તો વાત મોટો મોટો થઈ ગયો.
કંકોડો. શિયાનો શિયો.
આમાં એમ હે ને કે આખા ગોમની મેથી મારવી છે આખો દાડો. પણ હે ને પણ તમે શર્મા હું લેવા આ તો વાતો કરીએ કંટાળેલા ગોમમાં વહરાત બહુ ટાઈમ થઈ ગયો ગોમમાં આવી મારો હાહડું તે ગોમમાં જઈએ અરે દુકાનની બીડી બીડી પીએ ને આવો ડોહી હારું શેકણી લેવા આવ્યો.
બેન આવી ગયા. રા ડોહી ડોહી શર્મા. શેકણી લેવા જઈએ. એ 5 કિલો આણેલી આપણે બજારમાં ગયા હતા, નતા 5 કિલો લાયા.
ધોવાક તો હું જીજા હે વધારે પણ એ તો પછી આખું ગોમ ભેગું કરે તા હું
તા પંચાયત ભરાતી.
એ તો ખાઈ હોત જો અહીં નાખોરામથી મોટામ ને મોટામથી નાખોરામ એવું કરી.
અરે એટલી શેકણી હું ઘન જ્યાં મોટો શોટી દેતા હું.
ઓ
તા
અલી સંજી ઉભો તો રે પણ અલી પણ રાતમાં પડી જવાય તો ટોકું બોકું નવરું થઈ જાય ને આટલી ઉંમરમાં ચો રિપેરિંગ કરવાનું,
તું બહુ રાગી યાર ડોહા. પડી જવાનું સારું. ખાટલામાં ખાવાનું તો મળે.
વેલ્ડિંગ કરવું પડે ભાઈ ગૌતમ જોડે જઈને. ઓ આ તો બહુ દાડા થઈ ગયા હી દુકાને જઈએ.
મસાલા લાઈન છીએ.
તમારે તો સોમાં હોય એવું તો જોતા જ નહીં એવું લાગે હા ને.
અરે આલે નહીં બોની છે પૈસા તું બોલ
અરે બોનસ
ઓલિયા પકડજો.
બોલ કરું.
આલે છે તો મોગ મોગ જ કરવાના હોય એવું હોય. આ તો એક વરમાં એક ઓટો પૈસા આલીને દરરોજ આલવા, દરરોજ ઉધારે લેવા
બોલ બોલ કરે આગળ સોની મોની હાલ ને મરી જવાના.
લોબડી મોઢાડા, તું બોલતો નહીં વધારા.
એમ નહીં કહેતા.
ના કે આટલું છોકરીને લઈ જાય હું હવ.
તારા પૈસા અમે લઈને જવાના હોય એમ કરે હું તો.
પૈસા તો તમે આલો અમને ના.
સાચી છે, લઈને જવાના અમે પૈસા.
ગરગડી વાળું,
જ્યાં આવે તારે તું તો બોલ બોલ જ કરું હું, આટલો દેતા પાડ દે હું.
પણ આ તમે આવ્યો ના ને તમારે સીઝન મોકલજો, તમે તો હારા માથું લઈ નાખો, બોલો આવો ને એટલી વખત.
હો. આ તારા ભાઈ ના લે તે દાડા પૈસા નોટો નથી આલી લી.
નોટો આલેલી પણ બીજા બાકી રહે એનું કરો સેટિંગ પેલા
હા. તે કરીએ હી હમણાં સોમાં આમ ચોટી લાવવાના ઝાડા લાગે અમાર તો.
ગરગડી વાળું ઓલે ગરગડી વાળું અમારે એમ કે ને.
હવ.
હા, હું કહું આમાં તમે તમારે જે લેવાનું એ લઈ લો ને, કારણ કે હું આ સીઓમાં તો આ આગા પાછી કરે પછી
એવું લેવા
અમાર નહીં.
તારા કે ડોલા ચોથી ભેગા કરો, હા એમ કે.
શેકણી લાય કિલો જેવી હેડ.
રાખો કિલો.
હાલ દઈએ.
કિલો લાવો કિલો છૂટી.
છૂટી ના.
ધંધેલા લાલની. હા.
હાલો.
જે ટકા છે ને.
કારણ કે આ શેકડી બેકડી લીધા કરે, બિસ્કીટ બિસ્કીટ લઈ જતા હોય તો સીઓ ખાય એમ કહું.
ડોહીન બિસ્કીટ ડોહીન જોઈએ હતા શેકણી.
ડોહીન બિસ્ટિક ગોળ ગોળ ફળી હી મય.
દોત તો હની.
દોસ્તો અને થોડા કશી બિલ્ડિંગ કરેલા એ તૂટી જાય તો ભાઈ શું કરવાનું?
હા.
એટલા તો બિસ્કીટ ને એવું નહીં લઈ જતા, એકડી તું નાખો આમ જાય.
લાહેડ. મસાલો બનાવી દે.
હારું હાલો ને એમને જે જોઈએ હાલો.
એ શિયાળ પાઢર કાન ને હંટા હે જોઈન જોઈન હંટાઈ જાય હવાના નીકળ્યા હી પણ ગોમમાં આ.
આલે.
આવજો. બોલ ને કોલેજ.
હાડું લે લે ને જે લેવું પેલો પાછું લોબડી મોઢાળો હે ને.
હારું હાલ દો ને એમને, વાંધો નહીં.
બોલાવણો લે લે કરે પાછું.
પણ દાદા બોનસ પૈસા એકલા જો તમારે પછી આ તો હિસાબ કરાવવાનો ને તમે તાણે તો બહુ લવણા લો હા ને.
ભાઈ
હિસાબ કરાવવા હતા કે આટલા બધા પૈસા હોના થઈ ગયા, આટલા બધા પૈસા હોના થઈ ગયા એમ પૂછો.
હા, મારે તો પણ અમે ખાધી ના હોય તો પછી ચોથી તમે એમ કે કરો તો ભાઈ.
હોય આવતા બોનસ આલ દે પૈસા.
હો.
એમ નહીં, જો અમે 12 મહિના લગીન કરશે એટલે પછી તમે પૈસા લ્યો, આ શેકડી કોણ લઈ ગયેલું ને બધું કોણ લઈ ગયેલું એમ પૂછપૂછ કરે
27.
હું અને ટાળા
તાર તો.
તે વ્યાજ આરે નહીં આલે.
કहाँ से आती?
હા,
अबू धाबी से आती?
દેશી દારૂ આપો ને.
સ્કૂટરની ચાવી શું હતી?
क्या करती?
હે
હે, દેશી દારૂ કેમ
इधर दारू नहीं मिलती।
સ્કૂટરની ચાવી
ના મળે?
મોય નહીં.
હમણાં એક મેલી હોય ને આઈ ગયા હા પી.
હું માથું ચડાવું બાટલ
એ અલે એ તો કે દારૂ હાલતી એમ કે હેમંત તો એ દારૂ મળે.
એવું હે?
એક પડીંગ ન તો આવડે જાઈંગ કાઢે એમણામ.
શું કરે
ઓ ગોળમટા મારીંગ.
એવું?
હા
ઓ
નહીં.
હા, અમે ગોળી પડી
શરદી થઈ જાય.
આપણે જેમ બોલવા જાય પાવ.
જાઉં
આપણે જેમ બોલી
હા.
મોર્નિંગ
જાઉં
કોપી કરી આપણું ની.
કોપી તમારે અમારું કોપી જ થાય.
અરે આપો ને યાર. એવું ના હોય.
હા
એ નમાજ પડવા જાય, નમાજ પડવા.
હે, ના,
હા
હે
દેશી કામ કરીને
દેશી કામ કહે
પણ તું હોય શું કરું એમ કે ના?
લેલા મારીને ને
હા,
લેલા મારી કેટલા
પૈસા કમાઈ.
કેટલા આઈંગ,
કમાઈ
હે,
કેટલા આઈંગ
500 આઈને.
અમન લઈ જાઈંગ તા,
લાવ હોદિંગ
હે, જે કામ આઈને
અમન લઈ જાઈંગ. Come આઈંગ, come to me.
કમાઈ તુમી
કામ આવવું પડે ભાઈ.
કામ આઈંગ.
આઈને એમ
હા તો તું પૈસા આલિંગ?
પૈસા દેવા પડે પણ
આલીન.
કેટલા આલિંગ, કેટલા
હે,
અબી આલિંગ અબી આલિંગ
આલિંગ?
માલ ખોપી એક નાખી.
મારું કોણ મટી ગયા લે,
બંધ કરી.
ઓ ભાઈ, ઓ બાકી યાર.
કોણ ફૂટી ગયા, તું બંધ કરી દે. આપણા વાત સાલા બિઝનેસ ની હમણાં.
હા,
હા
બોલો.
બોલી.
બોલો વાઘુભાઈ.
નહીં
મેરે કો કોમ આવડતા હે.
હા, હે આવતા હે એવું?
અમે તાણ બહુ કર્યું.
હા,
હોવ.
નહીં માથું સડાવી.
બોલો કા.
ઓમ મારવાનું લેલું.
હા, લેલું મારવાનું.
એવું એમ.
જો આ જોડે માથું ના સડાય.
અમો ડબ્બો મૂકવાનો, પેટ મુકાવાની
ચલ જા કોમ કર.
હમ
એમ.
નહીં માથું સડાવાનું એ જોડે.
લેવડ કરવાનું.
હા, લેવલ કરવાનું, ડબ્બો મૂકવાનો.
ડોળા દહ હોય તો હાલ દે, મસાલે લે પોસવાળા બે.
ના ભાઈ,
અરે આ ટાઈમ પાસ આજે શું કરવાનું? આખો દાડો આપણે ટાઈમ પાસ કરવાનો, એટલો મને તો મજા આવે.
અય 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 લે.
બિસ્ટિક આવે, બિસ્ટિક. આ દાદા જોડે જવું.
દાડો તો બી મન જોઈને તો
શું ગાવા આવ્યો તું? બિસ્ટિક આવો, બિસ્ટિક. આ નોવાની હું ગાવું બોલ.
આજે હિયા કશું કનો
હે
ના પૂરા દાદા.
જવું ઘેર જવું? બોલતો નહીં, શું કરું? દોટતો હી લે, ખાઈ જાય એવું હોય. પૈસા નહીં ચો હાલ દે.
હાલ દે ના વડે રોહે હાલ દે.
પૈસા નહીં નહીં તો પાછા લો ભાઈ, હમણાં આવજે.
પૈસા નહીં.
હા, રાતે રાતે. આ તો પાછો ભૂંગ થાય હ. બહુ બધા મને ખબર ને.
પેલા પેલા સીઓ ની કનો
હે માથે પાડે. હે,
ગૌતમનો
પેલી હોની દુકાન હે
હું નહીં મમ હે ને, એનો આ તો બહુ ખતરનાક માણસ છે.
હા, એનું શું?
Balasinor ની ને.
મને જોઈ જાય ને દાદા
હા
હા
એમ કે પાછું ચેટથી. હા ને
પેલા બાજી
હા, આયો આયો આયો.
દાદા એમ કે છે
ગૌતમ જેવું છે ની.
ગોડા ત્યાં આવ્યા તો તમે મયા ને બી એમ કહું તો આ પેલો હરાટ ચડ્યો હન તો આ બધું કપાન બપા મેલવાના હે.
મત અલગ કરો.
તમે
ટ્રેક્ટર ફરાતા,
આ સાટો ને બાટો ખોલી નાખ્યો, ગરમી થઈ ગઈ
ટ્રેક્ટર ફરાતા.
કાલે પેલા મારેલા એ જ ને કે પાઇપલાઇન.
પેલા મારેલા તમને કાલે.
એવા અહીંયા.
અરે આલા ઓળખી ગયા તમે યાર.
હું માર ખો, હું માર ખો તમે તો મને
અને પૈસા પૈસા આડેલા ભાઈ
અરે હજુ પડ્યા જ નહીં ખાતા તો યાર,
વાત જોઈ રહ્યા છો,
ખાતામાં નહીં પડ્યા.
નહીં પડ્યા.
વાત જોઈ રહ્યા છો.
પણ તો અમે કરતા હું જો હોડી ગોડી નાખી તો હોડી.
અરે ટ્રેક્ટર મરાયું, પેલું હુંડી ઓરાયું તો મારા હારા હુંડી જ ઉડે એ કન્યા છે.
હા હા, તમારું ઠેકાણું નહીં. ગીજામ કાઢ, ખબર તો નહીં પડી.
દાદા કરી નહીં નાખવાનું.
હે અલે પૈસા હાલ નહીં નહીં ડટાડે જોઈ દે.
જોઈ જ્યો, જોઈ જ્યો, જોઈ જ્યો ગાડે, જોઈ જોઈ જ્યો, જોઈ જ્યો.
દાદા પા કઈ નાખી ભાઈ.
ના ભાઈ, એવું અમારી બાળ મુવાળામાં ઇજ્જત કેટલી છે મારી લે.
હા, ઇજ્જત કરે પણ તમારે પેલો ઉધારો ઓછો થાય એમ કરે ઉઠાવો એવા.
આટલી આટલી ઉંમર થઈ ને તો કોઈનો રૂપિયો નહીં દબાયો ને તારી ખાલી
હા, આ તારે આટલી 10 રૂપિયાની ખાડીમાં મેં કરીએ.
હા, લગન હતું દાદાને પાછું ઉધારો આ ધર કરતા.
દાદાનું લગન શું હતું?
અલે
ગોડા છે અહીં.
સિવાય પૈણી જતો ઓડી દાદા લગનમાં તૂટો હતો એની દાદો
ઓય, 10 રૂપિયા 10 રૂપિયા ખાલી આલજે.
હારું સંજી શેકડી પહેલી લે. પેલા દર્શન કરતા યાર રોમા બાપાનું બહુ દાડા આયા હી. આપણે પેલા ને ભગવાનને મળવું પડે. પણ આ તો અત્યારનો શિવ ને તો ફોનમાં વરજીએ હી. જય રોમા ધણી, સારું કરજો.
મારા હોમા ધણી તારો મહિમા ઘણો મારે આવ.
જય બાબા રે.
જય રોમા બાપા.
એ સારું કરજો, બધાનું સારું કરો. શરૂઆત મારથી કરો.
જય ભાટી દાદા. અને નંગાડું બંગાડું.
અરે ની બધું બધું બધું.
વહી ગયું છે. આ આખે ભજવાનું હોય ને તાણા જ બધા હમ બધું મેલી નહીં લાકડું, 1 લાખનું 2 લાખનું. શિયાળો આવે ને તાહો ભર્યા તો પેલું આખ્યાન ભજવાનું થાય ને.
હા હો, પછી હો ઢે.
આખ્યાન આ વખત ને સંજી ફૂલ મજા લાવી દી આખ્યાનમાં.
હા. સૌજી આયા એવું.
નવું લાયા, નવું લાવીએ. ઓ ઓ શિવજી, જય માતાજી, જય માતાજી.
ચમ બંધ થઈ ગયું?
હે?
બંધ થઈ ગયું પેલો.
એ તો અમે એમની સિસ્ટમ એવી હોય તો શું કરીએ કો.
એવું.
ટેકનોલોજી વાળું અત્યારે હોય ને.
દરવાજો વાંચ.